Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
Ganesh Chaturthi માટે મુઠિયા કરવાની કે ભાખરી કરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ચૂરમાના લાડુ. તો લાડુ માટે એકદમ પરફેક્ટ એવું ચૂરમું આજે આપણે ખૂબ જ ઓછી મહેનત અને ઓછા સમયમાં તૈયાર કરીશું. લાડુમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેનાથી લાડુ સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે અને પરફેક્ટ ઘી ગોળની પાઈ બનાવવાની રીત સાથે આજે આપણે લાડુ એકદમ દાણેદાર, ખાવામાં ફરસા અને મહિનાઓ સુધી સારા રહે એવા તૈયાર કરીશું. તો ચાલો બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે Ganesh Chaturthi special churma na ladoo બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ દાણેદાર અને ફરસા, સ્વાદમાં સુપર ટેસ્ટી churma na ladoo બનાવવા માટે આપણે સૌથી પહેલાં લાડુ માટેનો લોટ બાંધીશું. અહીંયા મેં લીધો છે બે કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, જે લાડવા કે ભાખરી બનાવવા માટે વાપરતા હોઈએ એ લોટ મેં બે કપ જેટલો લીધો છે. જો તમારી પાસે ઘરમાં ઘઉંનો કકરો લોટ ના હોય તો દોઢ કપ રેગ્યુલર ઘઉંના લોટ સાથે અડધા કપ જેટલો રવો ઉમેરી દેવાનો. હવે આપણે આની અંદર ઉમેરવાનું છે મોણ. તો મોણ માટે હું અત્યારે તેલ વાપરી રહી છું, તમે ઘી પણ વાપરી શકો છો. ચાર ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા તેલનું મોણ ઉમેરી દીધું છે. તો મોણ તમારે આગળ પડતું રાખવાનું અથવા તો મુઠ્ઠી પડે એટલું તમારે મોણ દેવાનું છે. તો બે કપ લોટ સાથે ચાર ટેબલ સ્પૂન જેટલા મોણનું માપ એકદમ પરફેક્ટ છે. હવે ખાસ મોણને તમારે લોટ સાથે ખૂબ જ સારી રીતે મિક્સ કરવાનું છે. તો તમે જુઓ, લોટનો કલર સરસ બદલાઈ ગયો અને લોટના એક એક કણમાં તેલનું મોણ પડ્યું છે અને મસ્ત મજાનો આપણો મુઠ્ઠી પડે એવો લોટમાં મોણ દઈ અને લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે લાડુનો લોટ બાંધવા માટે આપણે અહીંયા લેશું એક કપ જેટલું ગરમ પાણી. તો હાથથી ટચ કરી શકીએ એવું તમારે ગરમ પાણી લેવાનું છે અને થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને તમારે લોટ બાંધવાનો છે. લોટ તમારે ભાખરી જેવો બનાવવાનો છે. તો અહીંયા તમે જુઓ, મેં થોડું થોડું કરી એક કપ કરતાં થોડું ઓછું ગરમ પાણી વાપરી આ રીતનો એકદમ ભાખરી જેવો કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. લોટ તમે કઠણ બાંધો એટલે હંડ્રેડ પર્સન્ટ તમારું ચૂરમું સરસ જ બને. હવે આપણે ટ્રેડિશનલી જે લાડુ બનાવતા હોઈએ એમાં આપણે આ રીતના જાડા મુઠિયા વાળતા હોઈએ અથવા તો ઘણા લોકો આ રીતના રોટલીના લુવા જેવા મુઠિયા કરી અને આ રીતે કાણા પાડી અને તૈયાર કરતા હોય છે. આજે આપણે આ બેમાંથી એક પણ રીત નથી વાપરવાના.
આ રીતે તમે મુઠિયા બનાવો તો લાડુ બનાવવામાં ખૂબ જ સમય લાગે. તો આપણે આ જે લોટ તૈયાર કર્યો એમાંથી મોટી સાઇઝનું એક લુવું તૈયાર કરી લેશું અને પછી આ રીતે જેમ આપણે ભાખરી વણતા હોઈએ એ રીતે આપણે વણી લેશું. તમને એમ થતું હશે ભાખરી તો બનાવવાની નહોતી, બિલકુલ આપણે ભાખરી નથી બનાવવાની, ફક્ત ભાખરીની જેમ આપણે વણી લેવાનું છે. અને પછી આ રીતે આપણે ચાકુની મદદથી જેમ શક્કરપારા કટ કરતા હોઈએ એ રીતે કટ કરી અને આવી મીડિયમ થિકનેસવાળી પટ્ટીઓ તૈયાર કરી લેવાની. તો આજે હું તમને મુઠિયા બનાવવાની રીત બતાવું છું. આ રીતે તમે લાડુ બનાવશો તો લાડુ લાંબા સમય સુધી સારા રહેશે અને એકદમ ફટાફટ પણ બનીને તૈયાર થઈ જશે. તમે જુઓ, અહીંયા મેં બધી જ લોટમાંથી આવી પટ્ટીઓ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એને તળી લેશું. અહીંયા આપણે મુઠિયાની પટ્ટીઓને તળવા માટે મીડિયમ એવું તેલ ગરમ કરી લીધું છે. તો ગરમ તેલમાં એક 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 કરી જેટલી સમાય એટલી પટ્ટીઓને ઉમેરી દઈશું. ગેસ મીડિયમ રાખીશું અને થોડી વાર રહી પટ્ટીઓ આવી ઉપર આવે એટલે એને ફેરવતા ફેરવતા લાઇટ ગોલ્ડન જેવો કલર આવે ત્યાં સુધી તળી લેશું. એકદમ જેમ આપણે શક્કરપારા તળતા હોઈએ બિલકુલ એ જ રીતે. તો અહીંયા તમે જુઓ, આપણી પટ્ટીઓને તળાતા ફક્ત ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે. ગેસને મેં મીડિયમ જ રાખ્યો જેથી આપણી પટ્ટીઓ અંદર સુધી સારી રીતે તળાઈ જાય. તો હવે આને આપણે લગભગ દસેક મિનિટ જેવી ઠંડી થવા દેશું. આ પટ્ટીઓને ઠંડી થવા દેવી ખૂબ જ જરૂરી છે. તો જો તમે ગરમ ગરમ આમાંથી ચૂરમું તૈયાર કરશો તો એ લાડુ તમારા ચીકણા થશે અથવા તો લાંબા સમય સુધી સારા નહીં રહે. તો પટ્ટીઓ એકદમ ફટાફટ ઠંડી થઈ જાય ને એના માટે આ રીતે આપણે એના નાની નાની સાઇઝના ટુકડા કરી લેશું. તો તમે જેમ મુઠિયા વાળીને ચૂરમું બનાવો બિલકુલ એ જ રીતે કરવાનું, પણ આપણે મુઠિયા વાળવાની જગ્યાએ આજે આવી પટ્ટીઓ વાળી છે જેની જેનાથી એકદમ ફટાફટ તમારું કામ થઈ જશે. તો અહીંયા બધી જ પટ્ટીઓના મેં ટુકડા કરી લીધા અને સરસ બધી પટ્ટીઓ ઠંડી થાય એટલે આપણે આ પટ્ટીના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને પછી બસ મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આનો ભૂકો કરી લેશું. તો પલ્સ મોડ પર આને ક્રશ કરવાનું એટલે બિલકુલ તમારો લોટ મિક્સરમાં ચોંટશે નહીં. આ રીતે સરસ મજાનું છૂટું છૂટું ચૂરમું તૈયાર થશે. આને એકવાર ચાળી લઈએ જેથી કોઈ મોટા ટુકડા રહી ગયા હોય તો એ અલગ થઈ જાય અને એ મોટા ટુકડાને ફરી ક્રશ કરી તમારે આમાં ઉમેરી દેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મેં બધું જ ચૂરમું ચાળી લીધું છે અને લાડુ માટે મસ્ત મજાના કલર સાથે દાણેદાર અને ફરસું ચૂરમું તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે ચૂરમું બનાવ્યું હોય ને તો લાડુ લાંબા સમય સુધી સારા રહે છે, ખરાબ પણ નથી થતા અને એકદમ ટેસ્ટી એવા બને છે. તો મસ્ત મજાનું ચૂરમું તૈયાર થઈ ગયું છે. થોડી વાર સાઈડ પર રાખી દઈએ.
હવે લાડુમાં ઉમેરવા માટે ડ્રાયફ્રૂટ્સને તળી લેશું. તો ડ્રાયફ્રૂટ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટને તળવા મેં એક ટેબલ સ્પૂન ઘી ગરમ કરી લીધું. એમાં બે ટેબલ સ્પૂન જેટલા બદામના ટુકડા, બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા અને બે ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના ટુકડા ઉમેરી દેશું. ડ્રાયફ્રૂટને ધીમા ગેસની ફ્લેમ પર ઘીમાં તળી લેશું. તળેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ લાડુમાં એકદમ સરસ લાગે છે. તો થોડા ડ્રાયફ્રૂટ્સ તળાઈને પછી મેં બે ટેબલ સ્પૂન જેટલી કિસમિસ ઉમેરી છે. જો તમને કિસમિસનો સ્વાદ ચૂરમાના લાડુમાં ના ભાવતો હોય તો એને સ્કીપ પણ કરી શકાય. થોડો કિસમિસનો કલર બદલાય અને કિસમિસ ફૂલવા માંડે એટલે તરત જ આપણે તૈયાર કરેલા ચૂરમામાં ડ્રાયફ્રૂટ્સને ઉમેરી દેશું. હવે એ જ ઘીવાળી પેનમાં ફરી એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દેશું અને આમાં આપણે ઘી ગરમ થાય એટલે લોટને શેકવાનો છે. મેં બે કપ લોટ સાથે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ તમે આ રીતે શેકી અને લાડુના મિશ્રણમાં ઉમેરશો ને તો લાડુનો સ્વાદ સો ગણો વધી જશે અને લાડુ બહુ ટેસ્ટી એવા બનશે. તો લોટને ધીમા ગેસની ફ્લેમ પર થોડો લોટનો કલર બદલાય ત્યાં સુધી શેકવાનો છે. હલકો ગુલાબી જેવો લોટ થવા માંડે એટલે આપણે આમાં બે ટેબલ સ્પૂન જેટલો ઝીણો રવો ઉમેરીશું. રવો ઉમેરવાથી લાડુ એકદમ દાણેદાર અને ખાવામાં બહુ ટેસ્ટી બનશે. તો તમે જ્યારે રવો ઉમેરો ત્યારે રવો એકદમ તમારું લોટ ગરમ હોય તો રવો એકદમ ફટાફટ ફૂલવા માંડશે. તો જેવો રવો ફૂલે અને હલકો ગુલાબી જેવો કલર થાય એટલે તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનો. ગેસ બંધ કરી તૈયાર કરેલા લાડુના ચૂરમામાં આ મિક્સરને આપણે ઉમેરી દેવાનું છે. આ મિક્સરથી લાડુ સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે એ જ આપણે જે કડાઈમાં લોટ શેક્યા એ જ કડાઈમાં ફરી એક ચોથાઈ કપ જેટલું ઘી ઉમેરી દઈશું અને એમાં એક કપ જેટલો ઝીણો કાપેલો ગોળ ઉમેરી દઈશું. તો બે કપ લોટ સાથે એક કપ જેટલા ગોળનું માપ એકદમ પરફેક્ટ છે. તો હવે ઘી ગોળને મિક્સ કરતાં કરતાં સરસ મજાનો ગોળ પીગળે ત્યાં સુધી આપણે આને થવા દેશું. બેથી ત્રણ જ મિનિટમાં તમે ગોળ ઝીણો સમાર્યો હોય ને તો આ રીતે એ પીગળી અને સરસ મજાનો ફૂલવા માંડશે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, ગોળની પાઈ વધારે કડક નહીં કરવાની. જેવા તમને ગોળમાં આવા બબલ આવતા દેખાય કે તરત જ ગેસને બંધ કરી ઘી ગોળની પાઈને આપણે ચૂરમામાં ઉમેરી દઈશું, જેથી આપણા લાડુ ખાવામાં એકદમ સોફ્ટ બને. હવે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલું જાયફળ આપણે આ રીતે ખમણી લેશું અને પછી બસ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. તો અત્યારે ઘી ગોળની ગરમ ગરમ પાઈ આપણે આમાં ઉમેરી હતી એટલે હું પહેલાં થોડું સ્પેચ્યુલાથી મિક્સ કરી દઈશ અને પછી આપણે હલકું હાથેથી મિક્સ કરી અને લાડુ બનાવી લેશું.
લાડુને ગાર્નિશ કરવા અહીંયા મેં થોડું ખસખસ લીધું છે. તો હવે તમારે જે પણ સાઇઝનો લાડુ બનાવવો છે એટલું મિશ્રણ હાથમાં લઈ લાડુને હળવે હાથે બાઇન્ડ કરી અને આ રીતે વાળી લેવાનો. ઉપરથી થોડા ખસખસ સાથે ગાર્નિશ કરી દેશું. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા દાણેદાર અને એકદમ ફરસા ચૂરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. મેં અહીંયા બધા જ લાડુને બનાવી લીધા છે અને તૈયાર થયેલા લાડુ તમને બતાવું તો તમે જુઓ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ અને સુપર ટેસ્ટી લાડુ તૈયાર થયા છે. તો તમે આ રીતે ચૂરમાના લાડુની recipe ને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.